તો ગાઈસ, અમારા ગામના બે ત્રણ ભાઈબંધ છે એ મળ્યા છે. પાણીના કારણે અહીંયા મેળો બંધ રહ્યો તો ગઈ સાલ ને આ સાલ લાગે છે વરસાદ આવતો લાગે ને. અમારા મહેમાન એક મળી ગયા ભોજવાના. શૂટ ચાલુ થઈ ગયું હોય અને પાછળ ચલાવે છે રંજીતભાઈ, જોઈ શકો છો ગાઈસ. તો હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? આશા કરું કે મજામાં જશો. અને અમે અત્યારે હાલ વિરમગામ મેળાની અંદર ફરીએ છીએ. હું, રંજીત, સાગર અને આ બાજુ છે મેલો. હવે એમજે મેદાનમાં અમે જઈએ સિદ્ધનાથ તરફ. અને આજ છે હાતમ અને 15મી ઓગસ્ટ છે અને આજ મેળો ચાલુ છે. આ રાત્રે અમે આવ્યા હતા પણ રાત્રે તો બંધ હતો, કે પોલીસવાળા બધાને બહાર કાઢતા હતા, એટલે અમે પાછા જતા રહ્યા હતા. અને આજ સવારે અત્યારે 2 વાગે આવ્યા છીએ પાછા. ચાલતા ચાલતા જવી. ગાઈસ, અમે ગેટની જોડે પહોંચી ગયા છીએ ને હવે ગેટની અંદર એન્ટર કરવી છે. જોઈ લો, આ છે સિદ્ધનાથનો મેળો. આ બાજુ સિદ્ધનાથ મહાદેવનું મંદિર છે. તો ગાઈસ, મેળાની અંદર અમે ચશ્મા લેવા આવ્યા છે, તો આવી જાઓ ચશ્મા જોઈએ. ચલો, કેવા લેશું? એ આ બતાવો તો. તો ગાઈસ, ચશ્મા તો ગમ્યા નહીં ને હવે જઈએ બીજી બાજુ, જો ચશ્માની દુકાન હોય તો જોઈ લઈએ. ચલો. તો ગાઈસ, જોઈ શકો છો આ છે સિદ્ધનાથનો મેળો અને આટલી બધી ચકદરો આવી છે. ગઈ સાલ તો વરસાદના કારણે અહીંયા બધે પાણી ભરી ગયું હતું ને પાણીના કારણે અહીંયા મેળો બંધ રહ્યો તો ગઈ સાલ ને આ સાલ લાગે છે વરસાદ આવતો લાગે ને. અમારા મહેમાન એક મળી ગયા ભોજવાના. તો ગાઈસ, અમારા મેળાની અંદર અહીંયા અમારા સબસ્ક્રાઈબર મિત્ર મળ્યા છે, તો ચલો એમના જોડે હાથ મિલાઈ લઈએ. ચાલો, બાય બાય. તો ગાઈસ, સિદ્ધનાથમાં તો મેળો બંધ છે પણ એમજેમાં થોડીક ચાલુ હોય, ત્યાં પબ્લિક છે માપે માપે. અહીંયા રજા મળી નહીં લાગતી એટલે અહીંયા અત્યારે બંધ છે. ખબર નહીં પછી રાતે ચાલુ થાય તો. ચલો કંઈક ઠંડુ બંડુ કરીએ.
મેલા તું નાયલો નહીં?
નહીં ના આવ્યો હું આપણે ગાઈસ.
ના, આ નાયલો નહીં, મેલો જ છે.
પણ હું બહુ ધોરો શેમ્પુ નો.
તો ગાઈસ, અમારા ગામના બે ત્રણ ભાઈબંધ છે એ મળ્યા છે. એક દાનભાન છોકરો છે, અમારે એક ભાણો છે અને એક રોહિતભાઈ છે જે ચશ્મા લગાવીને આ બાજુ જાય છે, જોઈ શકો છો. અરે શું કહો છો મિત્ર?
મજામાં ને?
તો ગાઈસ, પાણીની તરસ લાગી છે અને પાણી પીવા જઈએ છે. ચાલ રંજીત, એક બોટલ લઈ લાલ. પૈસા નહીં લાવ્યો હું. અહીંયા અહીંયા એક 20 વાળી પાણીની બોટલ આપો. પૈસા આપી દો. ચલો
એકદમ ચિલ્ડ આપજો.
લાવો, ઢાંકણું જઈએ. મેં નહીં નાખ્યું. તો ગાઈસ, સિદ્ધનાથમાં અમે બહાર આવી ગયા મેન રોડ ઉપર, એટલે માંડલ રોડ. તો જોઈએ છે એ બાજુ જઈએ, પછી તમને આગળ દેખાડીએ. તો ફાઇનલી ગાઈસ, આપણે આવી ગયા ભોજવાના પુલ ઉપર, કારણ કે અમારા રણજીતભાઈને થોડીક રીલ બનાવવાની હતી. આ R1 બાઇક ભારીને થોડાક મોહિત થઈ ગયા છે એટલે રીલ બનાવી છે. તો જોઈએ કેવી એક્ટિંગ કરે અમારા રણજીતભાઈ, તમને આગળ જોવા મળી જાય. મેલા ભાઈ અમારે બાઇક પાર્કિંગ કરીને પારી ઉપર ચડીને બેસી ગયા અને આ બાજુ બેઠા છે સાગરભાઈ, જે અમારી બેગ ભરીને બેઠા છે. ચાલુ થઈ ગયું છે અને પાછળ ચલાવે છે રણજીતભાઈ, જોઈ શકો છો ગાઈસ. જાઓ દે. તો ફાઇનલી ગાઈસ, રીલ બની જઈ છે અને અમે હવે જઈએ છીએ ઘરે, કારણ કે હવે બહુ મોડું થઈ ગયું એટલે ઘરે જવું છે. બાઇકમાં બેસી ગયા રણજીતભાઈ અમારે બાઇક ચલાવે છે. ગાઈસ, ફાઇનલી વિરમગામ પહોંચી ગયા છે અને વિરમગામ ટાવરે આપણે સોડા પીએ. જો કે મેં તો સોડા પી લીધી, રણજીત ને સાગર બે સોડા પી ગયા છે. માર્યા રણજીત, પૈસા હાલ દો. હાલો સાગર ભાઈને ગરમી બહુ હોય પણ સોડા પીને ઠંડા ઠંડા થઈ ગયા લાગે, પરસેવો વળી ગયા. તો ફાઇનલી ગાઈસ, સોડા પી લીધી ને હવે જઈએ ઘરે, કારણ કે હાજ પડી જવા આવી છે, 5 વાગવા આવ્યા, એટલે જઈએ ઘરે અને ચલો મળીએ એક નવા બ્લોગમાં.